ચલો, જય અંબે માત કી જય। શાકંભરી નવરાત્રિની ચાલી રહી છે અષ્ટમીથી પૂર્ણિમા સુધી પૌષ મહિનામાં. તો આપણે માતાજીનો દુર્ગા સપ્તશતીનો પાઠ કરીએ। યુટ્યુબ ફેમિલી બધા તમે સાંભળજો, દુર્ગા સપ્તશતીનો પાઠ આપણે કરીએ વિનિયોગ સાથે। જય મા દુર્ગા। ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે। ઓમ હ્રીં શ્રીં કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીં હ્રીં શ્રીં મહાલક્ષ્મ્यै નમઃ। ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે। ઓમ અस्य શ્રી દુર્ગા સપ્તશ્લોકી સ્તોત્ર મંત્રस्य નારાયણ ઋષિ અનુષ્ટુપ છંદ શ્રી અનુષ્ટુપ છંદ શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતા દુર્ગા પ્રીત્યર્થે સપ્તશ્લોકી દુર્ગા પાઠે વિનિયોગ। ઓમ જ્ઞાનીનામપि ચેતાંસી દેવી ભગવતી સા બલાદાકૃષ્ય મોહાય મહામાયા પ્રયચ્છતિ। દુર્ગે સ્મૃતા રસિભીતિમસે જજંતો સ્વસ્થે સ્મૃતા મતિમતીવ શુભાં દદાસી। દારિદ્ર્યદુઃખભયહારિણિકા ત્વદન્યા સર્વોપકારકરણાય સદાર્ધચિત્તા। સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે। શરણાગતિનાથ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે। સરસરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્રેષ્ટાયિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે। રોગાન શેષાન પહંસि તુષ્ટા રુષ્ટા તુ કામાન સકલાનભીષ્ટાન ત્વામાશ્રિતાનાન્ન વિપન્નરાણાં ત્વામાશ્રિતાયાશ્રયતાં પ્રયાન્તિ। સર્વબાધા પ્રશમनं ત્રૈલોક્યસાખિલેશ્વરી એવમયા ત્વયા કાર્ય અસ્મદ્વૈરી વિનાશનમ એવમયા ત્વયા કાર્ય અસ્મદ્વૈરી વિનાશનમ। ઓમ શ્રીં હ્રીં શ્રીં કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ શ્રીં હ્રીં શ્રીં ઓમ મહાલક્ષ્મ્यै નમઃ। ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે ઇતિ શ્રી સપ્તશ્લોકી દુર્ગા સમાપ્ત। જગદંબાર્પણમસ્તુ। આ દુર્ગા સપ્તશતીનો પાઠ આપણે ચંડીમાં, આને નાનો ચંડી પાઠ પણ કહી શકાય। તો તમે બધા સરસ રીતે સાંભળ્યો હશે અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારો કોન્ફિડન્સ પણ થોડો વધે। તો યુટ્યુબ ફેમિલી, જય અંબે, સર્વે ભવંતુ સુખિનઃ।